અમદાવાદની વાત કરીએ તો રાતથી જ વરસાદ શરૂ થયો. સવારે પણ વરસાદ યથાવત જોવા મળ્યો. આજે હજુ અમદાવાદમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે. રાત્રિના ધોધમાર અને વહેલી સવારથી ધીમી ધારે વરસાદી માહોલ છે, જેમાં વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રોકાઈ રોકાઈને વરસાદ વરસી રહ્યો છે.
રાજ્યભરમાં માવઠાની આગાહી વચ્ચે વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદી માહોલ હોય તે પ્રકારના દ્રશ્યો છે. વહેલી સવારે અને મોડી રાત્રે જે રીતે અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ પડ્યો તે અત્યારે જોઈ શકાય છે. હાલ પણ વરસાદી માહોલ છે. અમદાવાદના વૈષ્ણોદેવી વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં સામાન્ય પડેલા વરસાદી માવઠામાં પણ પાણી રસ્તા પર ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ છે. બીજી બાજુ ઉબડખાબડ રસ્તાઓ અને ખાડાવાળા રસ્તાઓમાંથી લોકો વાહન ચલાવવા માટે મજબૂર બને તે પ્રકારની સ્થિતિ છે. જ્યાં રસ્તા પર ખાડા પડ્યા છે ત્યાં પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ પણ હાલ જોવા મળી રહી છે. વૈષ્ણોદેવી ચાર રસ્તા જવા પાસેનો આ જે રસ્તો છે, છેલ્લા 3 મહિનામાં 3 વખત રીસર્ફેસ કર્યા બાદ પણ રસ્તાની સ્થિતિ ઠેરની ઠેર છે. વરસાદ પડે ત્યારે રસ્તા પરનું જે રીસર્ફેસિંગનું કામ કરેલું છે તે ઉખડી જાય તે પ્રકારની સ્થિતિ છે. હાલ વરસાદી માહોલ છે. 2 નવેમ્બર સુધી રાજ્યભરમાં વરસાદ રહેશે, વરસાદી માવઠા પડશે તે પ્રકારની હવામાન વિભાગની તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે. તેની વચ્ચે અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હાલ અમદાવાદ સહિત અલગ અલગ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટ તો ક્યાંક યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તેની વચ્ચે આજે 10 વાગ્યા સુધીમાં અમદાવાદમાં ઓરેન્જ એલર્ટના ભાગરૂપે છૂટો છવાયો અને ભારે વરસાદ પડી શકે તે પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. કમલેશ પટેલ સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.